તો ઉનાળાની આકરી ગરમી માટે હવે થઈ જાઓ તૈયાર. માર્ચ મહિનોની શરૂઆત થતાની સાથે જ ઉનાળા જેવી ગરમી હવે શરૂ થઈ ચૂકી છે. તેવામાં હવામાન વિભાગે આગામી 3 દિવસમાં તાપમાનમાં વધારો થતા ગરમીમાં વધારો થવાની પણ આગાહી કરી છે. તો રાજ્યના કેટલાક જિલ્લામાં 3 દિવસ માટે યલો એલર્ટની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ગરમીને લઈને એલર્ટ આપ્યું છે, જેમાં અમદાવાદ સહિત કચ્છ, બનાસકાંઠા અને સુરતમાં, આ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ અપાયું છે. તો રાજ્યમાં સૌથી વધુ 41.1 ડિગ્રી તાપમાન રાજકોટમાં નોંધાયું તો સુરેન્દ્રનગરમાં 40.5 ડિગ્રી તાપમાન રહ્યું હતું. 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે.
एनएलसी रहेगा 2 से 3 दिन, फिर उससे आगे जो दिन आएगा उसे 2 से 3 डिग्री सेंटीग्रेड टेम्परेचर का डाउन होने का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर भी आपका ज्यादातर परिवर्तन चेंज नहीं होएगी अगले 48 आवर तक। उसके आगे फिर टेम्परेचर 2 से 3 डिग्री सेंटीग्रेड डाउन होएगी। अभी जो अहमदाबाद का उच्चतम तापमान रिकॉर्ड हुआ है 38.7 डिग्री सेंटीग्रेड और जो गांधीनगर में रिकॉर्ड हुआ है 39.2 डिग्री सेंटीग्रेड। हाईएस्ट गुजरात में जो मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है, उच्चतम तापमान 41.1 डिग्री सेंटीग्रेड, वो है राजकोट में। और इसका अलग अलग जो मतलब 40 के ऊपर डिग्री तापमान रिकॉर्ड हुआ है वो सुरेंद्र नगर में है 40.5 डिग्री सेंटीग्रेड। लालिया में आपका 39.5 डिग्री सेंटीग्रेड टच किया है।